દાહોદ જિલ્લાના ઝાલોદમાં એક સગીરાનું અપહરણ અને છેડતીની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર આરોપીએ સગીરાને આખી રાત બાંધેલી હાલતમાં રાખી હોવાનો પરિવારજનોએ આરોપ લગાવ્યો છે. સગીરા આરોપીના કબજામાંથી કોઈક રીતે છૂટવામાં સફળ થઈ, ત્યારબાદ આ ઘટના પ્રકાશમાં આવી હતી. આ ઘટનાથી આક્રોશ સામે હિન્દુ સમાજે ઝાલોદ નગરપાલિકા પ્રમુખ રેખાબેન વેસૈયા અને ડીવાયએસપી DR પટેલને આવેદનપત્ર સુપરત કર્યો હતો. તેમણે આરોપી સામે કડક કાર્યવાહી અને સગીરાને ન્યાય આપવાની માંગ કરી છે. રેલી દરમિયાન આરોપીને સખત સજા અને સગીરાને ન્યાય જેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ઝાલોદ ડીવાયએસપી DR પટેલે જણાવ્યું કે આ ઘટના સંદર્ભ ભારતીય ન્યાય સંહિતાની સંબંધિત કલમો અને પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે. પોલીસે ઝડપી ચાર્જશીટ દાખલ કરવાની ખાતરી પણ આપી છે.
દિવાળીની રાત્રે અપહરણ કરવામાં આવે છે, જે શરમનાક છે. સદર ઘરના નો અમે વિરોધ કરીએ છીએ. સમાજ દ્વારા આ વિસ્તારોમાં મોટા પાયે નગરપાલિકાની જગ્યાઓ ઉપર દબાણ કરી ગેરકાયદે દુકાનો, મકાનો બનાવેલ છે.
તો સાહેબ, એને આખી રાતે એને જબરદસ્તી કરીને કોશિશ કરતેલો, તો એ છોકરી લાત મારીને ને અંદર એમાં બાથરૂમમાં પેટી ગઈ, બાથરૂમમાં ને બાથરૂમમાં એ છોરી અંદર આખી રાત રહી સાહેબ. તો તમે આગે કઈ કાર્યવાહી કરો.